સીઝન પૂરી થાય.
ફાલ ઉકલે પછી ખબર પડે.
અત્યારે તો સારું છે ને?
અત્યારે સારું છે.
અત્યારે કેળામાં તેજી છે ને?
અત્યારે તેજી છે ને કેરમાં, માલ તૈયાર થાય તો તેજી, બગડવા મને તો તેજી ન હોય.
દવા બવા છાંટવી પડે છે ને?
દવા છાંટવી જ પડે ને, લંબે લંબે દવા છાંટવી પડે, ટેકા મૂકવા પડે.
પાણી કેટલા દિવસે પાવ?
પાણી કાંઈ મિક્સર
રોજે રોજ ચાલુ રાખવાનું?
કાંઈ મિક્સર ચીપા બધીમાં
હા,
છૂટું પાવાનું,
ટપક પદ્ધતિ ચાલુ છે. છૂટું પાણી પાવાનું,
છૂટું પાણી પાવાનું શરૂ.
એટલું બધું પાણી જોવામાં
ભીનું ભીનું રાખો, સુકાવા નહીં જવાનું.
તો તો બહુ અઘરું છે.
બગડશે તો બગડ્યું.
આમ જો બગાડ્યું.
દીસુબેન કેળાય ખાય છે અને બગાડે છે.
જોરવાળા કરી કરીને ખાય છે દીશુબેન તો.
હે બેન, ધૂળવાળા કરીને ખાશો?
લાડ બધા ફાળી ગઈ ને એટલે
કેળા ઉતારવાનું કામ ચાલુ કરી નાખ્યું છે મિત્રો. બબે લૂમ લઈને આવે છે હરેશભાઈ.
ગારો પણ જુઓ, કેટલો બધો થઈ ગયો
ઘણો બધો ગારો છે.
ગારો, પણ પગમાં લાલ બધો સડી ગયો છે, જુઓ.
હવે આપણે પણ જવાનું છે કેળા ઉતારવા. હું આવું ને?
આવો આવો લુંબુ વ્યવરાવો હવે થાકી જાય ને.
થાકી ગયા છો? કેટલા મણ ઉતાર નાખ્યા? હે, આ કેટલા મણે છે?
એક એમાં હશે પાંત્રીસ ચાલીસમાં, પાંત્રીસ ચાલીસનો ઢગલો કર્યો છે.
આ બધા
હજી
પાંત્રીસ ચાળીસ મણનો ઢગલો થઈ ગયો છે.
હજી સાઠ મણ કાઢવાના છે.
હજી સાઠ મણ કેળા ઉતારવાના છે. વ્લોગમાં જોડાયેલ રહેજો. અમારે પણ હવે કેળા ઉતારવા જવાનું છે. હા, હાલો તો જઈએ હવે વાડીમાં.
હા હાલો,
ધીમે ધીમે આપણે આગળ જઈ તમને વાડી બતાવું. મજા આવે ને?
બહુ મજા આવે.
પણ અમારે
કેળા લઈને જાય છે. દીસુબેન ને કિશુબેન રમે છે.
હા કાલમાં ન્યા વારો હશે, મારે આજ સુધી કાઢવાના છે અહીંયા.
આમાં બાળકો રમે છે વાડીમાં. ઘણો બધો ગારો છે. આવી રીતે કેળાની ઘડું હોય છે. આમાં કાપીને બહાર કાઢવાની, ઉતારવાની.
હા, સંપલ.
કિશુનો મામી આવે છે ઘડ લઈને.
હાલો, તમારે લેવી હોય તો ઘર એમ લઈને જાય છે.
આવી રીતે બહાર કાઢવાના, પછી ટેમ્પો આવે, પછી લઈ જાય બજારમાં. તું શું કરે છે બેન? તું શું કરે?
ગાલા ઉકલું, ગાલા ઉકલું.
હે, ગારો છોંટી ગયો બેનને. શું, હાલો આપણે આગળ જઈએ બેન. હાલો,
પાછું પાણી શરૂ છે ને એને પગ દુખે છે.
તારે જ તાર મેળ કરવો જોઈએ.
આ છે અંદરનો વ્યૂ.
આ તે આવવાય તો બી આય, ચપલી એને કે.
ઘણા બધા કેળા આવી ગયા, તમે જોઈ શકો છો. કિશુબેનને બૂટ આપણે આપી દીધા. હું કહું તું બહાર મૂકી આય, કારણ કે મિત્રો ગારો છે અહીંયા ખૂબ જ, પગમાં સોંટી જાય. એટલે હવે જઈએ છીએ આપણે કેળા ઉતારી બાજુ, કઈ બાજુથી ઉતારવાના એ જોઈ. આવી લૂમું છે આમાં, આ બધા કેળા ઉતારવાના છે. ખૂબ જ સારા કેળા આવ્યા છે. તમારે પણ ખાવા હોય તો કોમેન્ટ કરજો, તમને પણ મોકલાવશું.
હાલો સંજય, તારે ઉતારવાના છે કેળા?
ઉતારવાના જ છે ને. હાલો હાલો,
હાલો હાલો, એક લૂમ લઈ લ્યો.
થોડુંક કામ કરાવ્યું આપણે પણ આવ્યા છીએ તો. ગારો પણ બહુ છે અહીંયા. થોડુંક કોરું રાખતા હોય તો હું એટલો બધો ગારો કરી નાખો.
હા, મારે ચાલુ કરી દીધું ને પાણી.
આમાં પગ લહરે પછી. અહીંયાથી આપણે ઉતારવાના છે. હાલો હું ઉતાર નાખી છે. ફાઇનલી મિત્રો અમે આવી ગયા છીએ વાડીમાં. કેળા ઉતરવાનું કામ શરૂ કરી નાખ્યું છે.
નાના નાના કેળા લે, નાના નાના કેળા, નાના નાના કેળા કોને ભાવે?
આ બે બેનું રમે છે, તમે જોઈ શકો છો. એને ખૂબ જ મજા આવે છે.
તોડી લે.
આ છે કેળ. શું કરો છો તમે?
કિશો, કેળા ખાવા
હાલો, લાવો
તારા મામી પાકલ કેળા લેવા છે.
પાકી ગયા હવે અત્યારમાં.
હાલો બેન હાલો.
લાવો લાવો લાવો, અમારે તો ખાવાના.
હાલો, તમારે પાકલ કેળા ખાવા હોય તો આવજો મારા વાલા, એમ તો કે. હાલો.
હાલો, તમારે પાકલ કેળા ખાવા હોય તો આવી જ જાજો. જુઓ,
એના મામી એને હાટું પાકલ કેળા લેવા છે.
હવે આપણે બધા ખાઈ જઈશું.
હવે એ બેને ખાવાના છે. તારે ખાવાના છે બેન?
હા,
જાઓ જાઓ તો ખાઓ. તમારે પણ ખાવો હોય તો આવી જાઓ.
હાલો, મોજ કરો, મોજ કરો, મોજ કરો અને ખાઓ.
હા હા, ખાવાના છે,
ખાઓ. આ કવા દાદે.
ખાવાના બધા ખાઈ જઈશ તું.
આ ચાલો,
બાળકો કેળા ખાય છે, એની મમ્મી આ માટા મારે છે.
આ તમારા કેળા.
આપણે ક્યાંથી ઉતરવાના છે હવે?
આ બાજુથી, આ બાજુથી,
હે, આ બાજુથી ઉતાર નાખ્યા.
આ ભાગમાં ઉતાર નાખી, આ ભાગમાં ઉતારવાના.
આ વાડી ઉતારી ગયા છે, બીજી વાડીમાં જવાનું.
હવે બીજી વાડીમાં જવાનું છે.
પૂરા થઈ અહીંયા.
ટપક પદ્ધતિ ચાલુ છે, પાણી ચાલુ છે. અને મિત્રો પાણી ચાલુ જ રાખવું પડે, નકર કેળ સુકાઈ જાય. હવે ધીમે ધીમે બહાર નીકળીએ આપણે. કિશુને દીશુ પણ હાલ્યા આવે છે. આ બેન કેળા લઈને આવે છે, ઓલીની વાહે હાલી આવે છે. ધીમે ધીમે ગારો છે ખૂબ જ, પણ મજા આવે છે. કા બેન, અહીંના રહેવું છે તમારે? હે કિશુબેન, મમ્માના ઘરે રહેવું છે અહીંયા? જોઈ શકો છો પગ પણ ગારાવાળા થઈ ગયા છે. એનો વ્યૂ તમે જોવો એકવાર.
હવે આ શેલું કેરું ખાવ છું આ.
એમ પછી નથી ખાવાના. તો હવે ધીમે ધીમે આપણે બહાર નીકળીએ. આ બાજુ થોડાક કેળા ઉતાર્યા.
તમારે પણ ખાવા હોય તો આવજો.
હા, તમારે પણ ખાવું હોય તો આવજો. પાછળ વઈએ, આ બાજુ પાછળ વઈએ, મારી બાજુ અહીં પાછળ વઈએ તો દેખાતું. હવે બોલ.
તમારે પણ ખાવા હોય તો આવજો.
હા, બાકી આપણા વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો, જેથી નવા વિડીયો તમને મળી શકે. કેળા પાડી દીધા છે બેને, પાછા લઈ લીધા. કીધું તું લઈ લે ને બેટા, તું લઈ લે ને, નહીં ઉપાડી શકે.
Uh-oh. Oh no.
આ પાણીના હિસાબે થોડીક કેળું સુકાઈ ગઈ છે, જોવો તમે પાંદડા એના. બહાર આવી ગયા આપણે.
હવે પચાલું હું કાપી લીધી છે ને હવે પાછું કાપવાનું શરૂ કરવાનું છે.
હા હા,
આવડા દાંતરી કીન કેળા કાપવાના, હજી પચાલું કાપવાની છે. પસાલુમનો ઢગલો કરી દીધો છે ને હવે એને ઢાંકી દીધો છે, તમે જોઈ શકો છો.
હા હા, એ ભાઈ જાય છે કેળા કાપવા.
હું જાઉં છું કાપવા.
પચાસ લૂમ કાપી નાખી મિત્રો, જોઈ શકો છો. એની ઉપર મૂકી દીધા પાંદડા લીલા, એટલે એ સુકાઈ ન જાય અને કેળા તાજા રહે. તમે જોઈ શકો છો આવી રીતે ઢાંકીને એને રાખવા પડે છે. પચાસ લૂમ ઉતાર નાખી છે, હજી થોડાક ઉતારવાના બાકી છે. સિત્તેર મણ જેવા, એકસો ને વીસ મણ ઉતારવાના છે.
હાલો તો આપણે જવાનું છે હવે બીજી વાડીમાં.
બીજી વાડીમાં જવાનું છે.
કેળા કાપવા જવાનું છે હવે. હા,
કઈ બીજી વાડીમાં?
હાલો હાલો,
બીજી વાડીમાં જવાનું છે આપણે.
આ તમારે થોડા લઈ લેવાના.
જોડા લઈ લેવાના હોય ને, જોડા પણ ગારાવાળા બગડી ગયા છે. વાડીમાં તો આવું જ હોય.
લાવું, લઈ લો, મારા ખાલી છે.
લાવું ઝૂમ.
લા બેન, આપણે કેળો લઈ લો.
ને ઉડાડો. હાલો મમ્મી, લાવો.
એક વાડીમાં મિત્રો કેળા ઉતારી લીધા છે, હવે બીજી વાડીમાં જવાનું છે.
આઈને બનાવીને આપણે અહીંથી નીકળી જઈએ.
થોડું કામ અઘરું છે, પણ એના તો રોજનું છે એટલે હાલે.
ખોરા ખોરા ગુયા જઈ.
મારા હાથમાં કઈ
આપણે તો ક્યારેક આવવાનું હોય, આપણે રહેવાવાળા સિટીવાળા ને એ રહેવાવાળા ગામડામાં, એને તો રોજનું છે એટલે એને હાલે.
એક કસ્તો આપો તો મોઢામાં પકડી લો.
હે,
મોઢું કા
તો અહીંથી નીકળી જઈએ.
કઈ બાજુ જવાનું છે?
બીજી વાત બીજી.
તારે વિડીયો ઉતારવાનો હોય તો ઓલી ઓલી ઉપલી કટકીને જવાનું.
તમે શા બનાવવા જાવ છો?
હા, તો અમે હમણાં આગળ આવી બનાવી, તમે કેળા કાપી રાખજો.
હા હા, વાંધો નહીં. એ જાય છે શા બનાવવા અને અમારે બેને ઉતારવાના છે કેળા, હાળા બનાવીને બેને. તમે જોઈ શકો છો ખૂબ જ એવા સારા કેળા આવ્યા છે. આ વખતે કેળમાં સારું છે ને, હમણાં એ આવે એટલે કામ ચાલુ કરી દઈએ અમે બે. આ છે વાડીનો ઉપરનો ભાગ, આ હેઠલા ભાગમાં ઉતારી નાખ્યા છે. હવે આપણે આ બાજુ ઉતારવાના છે. ધીમે ધીમે ચાલુ કરી દેવી કામકાજ, એટલે બપોરે ઉતરી જાય એકસો ને વીસ પણ. ખૂબ જ તડકો છે, સવારે ઠંડી પડે, બપોરે તડકો હોય ને રાતે ટાઈટ હોય. વાડીમાં આવે મજા. વાડીમાં કામ કરીને મિત્રો થાકી ગયા બધા, તો અમે આવી ગયા નાસ્તો કરવા. નાસ્તામાં શું લેવા?
ગાંઠિયા, ફાફડી, પતંગ.
બીજું શું લેવા? હે, ફાફડી લેવા, ચા પાણી લેવા એમને.
ફાફડી લાવ્યા, પાણી લાવ્યા.
કામ કરી કરીને બધા થાકી ગયા, તો
ગાંઠિયા લાવ્યા, ચા લાવ્યા.
દીશાને પૂછો,
અમે આવી ગયા નાસ્તો કરવા.
બેહી જાઓ હવે.
દીશાને પૂછો.
આ બેહી જાઓ.
દીશુબેન, શું લેવા નાસ્તામાં?
એ
નાસ્તામાં શું લેવા?
ફાફડી, ફાફડી, ગાંઠિયા, પછી ગાંઠિયા ને પાણી, ચા.
અમે આવી ગયા નાસ્તો કરવા. હવે તમારે પણ કરવો હોય તો આવી જાઓ. શું કહેશો તમે?
થાકી ગયા તો ખાઈ લીધું.
થાકી ગયા કામ કરી કરીને થાકી ગયા ને હવે આવી ગયા નાસ્તો કરવા.
લાઈ તે પેટમાં દમ દમ ખાવી છું, દમ દમ.
અમે ખાઈ લીધું કે
એમ કહેવાનું, પેટમાં ડમડમ થવા માંડ્યું.
અમે ખાઈ લીધું છે.
તમારે પણ નાસ્તો કરવો હોય તો આવી જાઓ.
મારે
દીશુ હું ખોલે દીશુ તું શું છે એમાં?
હા.
અહીંયા પણ આંબા છે.
ના, તને સાલ
તમને આપું છું.
જોઈ સા તારે નથી દેવાની.
ક્રિશાના મામી ચા આપે છે.
ને
કે આવા ડીશુબેન સા આપે છે હંધાઈને.
જો ધૂળ નાખી દીધી અંદર,
હાલો, તમારે પીવી હોય તો વહી આવજો.
ઢોળાઈ જશે. ખુલ્લું કર્યું કે તાર પપ્પાને દેશો.
બહુ માથું સીધું છે.
આ બેન મને ચા આપે છે, તમે જોઈ શકો છો કેવું કામ કરે છે અમારી દીશુ.
બસ લે, બસ બસ બસ, ગરમ છે.
હાલો ચા પીવા.
તમારો
જો એને સા
હાલે હાલે, આ બે.
સાતો બતારો,
બીજું એ આપી સા.
સાતો બતારો. આલો
હાલો મિત્રો ચા પીવા.
હાલો તો આ ગાંઠિયાનો નાસ્તો છે આપણે.
આ છે ગાંઠિયા, નાસ્તામાં લાવ્યા છે ગાંઠિયા.
દસ પત્તી છે.
ઢોસપટ્ટી છે. આ બેન પતંગ લાવ્યા છે સકાવવા માટે.
મમ્મા, જો આવું આપણ છે.
મિત્રો નાસ્તો કરીને અમે ફરીવાર આવી ગયા કેળમાં કેળા ઉતારવા. બીજી લૂમ લે છે, એકારે બબ્બે લૂમ લે છે. ધીમે ધીમે આગળ નીકળીએ. આવું બધું હોય છે વાડીમાં મિત્રો. જો તમને અમારો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. મળશું નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ. Tata, bye bye.